અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિકે ૨૪ કલાકમાં ૨૧ બાળકોની ડિલિવરી સાથે વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન પ્રાપ્ત કર્યું. અંકુર મેટરનિટી હોમ એન્ડ ક્લિનિકે ૨૪ કલાકના સમયગાળામાં ૨૧ બાળકોને જન્મ આપીને એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યો છે. આ સિદ્ધિને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સમાવેશ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મહત્વપૂર્ણ ઘટના ૨૬ ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના શુભ અવસર પર બની હતી. અમદાવાદના નરોડા હરિદર્શન ચોકડી ખાતે આવેલી અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિક હોસ્પિટલમાં ૨૬ ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે ૧૩ છોકરાઓ અને ૮ છોકરીઓનો જન્મ થયો હતો, જેમાં ૨૦ બાળકો સિઝેરિયન દ્વારા જન્મ્યા હતા અને એક બાળકની કુદરતી રીતે પ્રસૂતિ થઈ હતી. આ તમામ પ્રસૂતિ ૨૬ ઓગસ્ટની મધ્યરાત્રિએ શરૂ થઈ અને સાંજે ૬ વાગ્યા સુધી સરળતાથી ચાલી રહી હતી, જેમાં ૧૮ કલાકની અંદર તમામ સર્જરી પૂર્ણ કરવામાં આવી હતી. કેટલાક કિસ્સાઓમાં હાઈ રિસ્ક હોવા છતાં તમામ માતાઓ અને શિશુઓનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહ્યું અને કોઈને પણ ICUમાં દાખલ કરવાની જરૂર નહીં પડી. આ ઐતિહાસિક સિદ્ધિ અંગે વાત કરતા અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિકના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર મોહિત પટેલે જણાવ્યું હતું કે, અંકુર મેટરનિટી હોમમાં ૨૪ કલાકની અંદર ૨૧ તંદુરસ્ત બાળકોને જન્મ આપવો એ અમારી કુશળતા અને માતા અને બાળક બંને માટે શ્રેષ્ઠ પરિણામોની ખાતરી કરવા માટેની અમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે અને અમારા બધા માટે ખૂબ જ ગર્વની વાત પણ છે. આ સિદ્ધિ અમારી સમગ્ર ટીમના સંકલિત પ્રયાસોથી જ શક્ય બની હતી અને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા દ્વારા માન્યતા પ્રાપ્ત કરવા પર
Pawan Solanki, President, World Records of India Genius Foundation. Ankur maternity જે બાપુનગર ખાતે એમની હોસ્પિટલ છે, એમની ડૉક્ટર મોહિલ પટેલની ટીમ ને 33 એમના ડૉક્ટરો સાથેની ટીમે જે ૨૨ ડિલિવરી જન્માષ્ટમીના દિવસે 24 અવર્સમાં કરી છે, ઓપરેટેડ અને સક્સેસફુલી ડિલિવર્ડ, એક નવો વર્લ્ડ રેકોર્ડ અમે આપવા જઈ રહ્યા છે. જૂનો જે રેકોર્ડ હતો એ એમનો જ.
મોહિલ પટેલ છે અને હું છેલ્લા 8 વર્ષથી અંકુર મેટરનિટી હોમ એન્ડ ક્લિનિક નામની હોસ્પિટલ નરોડા હરિદર્શન ખાતે ચલાવું છું. એકચ્યુઅલી મારી હોસ્પિટલની અંદર 26 ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે અમે લોકોએ એક જ દિવસમાં 21 બાળકની ડિલિવરી ઓપરેશન દ્વારા કરેલી છે અને એ ઓફિશિયલી એક વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા બુકની અંદર એનું એક નામ પ્રસ્થાપિત થવા જઈ રહ્યું છે. તેના માટે થઈને આ ઇવેન્ટ કરવામાં આવી છે કે single handedly I am the only person કે જે હોસ્પિટલ રન કરે છે. એકચ્યુઅલી બધા જ ઇન્ડિકેટેડ સી સેક્શન કરવામાં આવ્યા છે. એમાં 20 સી સેક્શન છે અને એક નોર્મલ ડિલિવરી છે. આ જો બહુ ઓનેસ્ટ વાત કરીએ તો 21 બાળકોની ડિલિવરી કરા.